કે આજે કદાચ માતાજીની કૃપા તમારી પર વરસી છે તો નાના મોટા સમાજમાં એવા પરોપકારની સેવાની ભાવના રાખી અને નાના મોટા કાર્યક્રમો કરે છે. પણ આગળ જતા વધારે તો મારે કહેવું નહીં, પણ આ માતાજીની ભક્તિ કરીએ છીએ એટલે મને થોડી ઘણી તો દ્રષ્ટિ છે કે આગળ શું થવાનું છે દેખાય છે. પણ કોઈક દિવસ આખા બનાસકાંઠામાં એવું ભવ્ય જબરું સમૂહ લગ્ન યોજાશે અને આખા ગુજરાતમાં કદાચ નોંધ ના થાય એવું સમૂહ લગ્ન આ જગ્યા પર આ વિસ્તારમાં ના ગોઠવાય તમારા હાથે જ મને મેલડીને કહેજો. અને આવા સપના જોયા છે. આવી બધી બેઠા બેઠા એકબીજાની ચર્ચાઓ કરો છો કે આમ કરીશું, આમ કરીશું, તેમ કરીશું, પણ આજે નાના ગરીબ પરિવારના હૃદયમાં બેઠા છે. આજ તમારું માન સન્માન છે આમના કારણે. કદાચ આમનું માન સન્માન જ્યાં ના જળવાતું હોય ને ત્યાં પગ ના મૂકતા, આવું મેલડી બોલું. આજે આ ગરીબોનું માન સન્માન તમે જાળવો છો ને આજ ગરીબ આગળ બેઠા છે, ઊભા છે. પણ જો આ બધાના છેટા રાખી રાખીને વીઆઈપી ની લાઈન હોત ને તો હું મેલડી અહીં આવ્યો હોત. આટલી આવી માતા છું, આ બેઠા છે, ગરીબો આગળ છે, એટલે કદાચ અહીં આવવાનું થયું છે, નહીં તો KHUNKHAAR મેલડીને બોલાવીએ.